નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એચસીએલ એટલે કે હિન્દુસ્તાન કોપર લિમિટેડ દ્વારા જે બસો નવ જેટલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે તેના વિશે વાત કરવાના છીએ. તો આપણો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વીડિયો વિગતવાર મળી રહેશે. તો ચાલો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એચસીએલ ભરતીની ઝાંખીમાં વાત કરીએ તો ભારત સરકારના ખાણ મંત્રાલય હેઠળ કાર્યરત એક પ્રખ્યાત કેન્દ્રીય જાહેર ક્ષેત્રની કંપની હિન્દુસ્તાન કોપર લિમિટેડ એટલે કે એચસીએલમાં ટ્રેડ એપ્રેન્ટિસ ભરતી બહાર પાડવામાં આવેલી છે ને આમાં ટોટલ બસો નવ જેટલી જગ્યાઓ એપ્રેન્ટિસની ખાલી છે, તો તેના માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. તો આની આપણે આજે વિગતવાર વાત કરવાના છીએ. ત્યાર પછી આગળ વાત કરીએ તો ખાલી જગ્યાની વિગતો. કુલ જગ્યાઓ બસો ને નવ જેટલી છે, જેમાં ઇલેક્ટ્રિશિયન છે, ફીડર છે, વેલ્ડર છે, ટર્નર છે, યંત્રકાર છે, ડીઝલ મિકેનિકલ છે, સર્વેસર છે, સુથાર છે, પ્લમ્બર છે, રેફ્રિજરેશન અને એર કન્ડિશન મિકેનિકલ છે. આ ટોટલ એટલા ટ્રેડ માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તમે જો એટલા ટ્રેડ કરેલા હોય, એટલાને કોઈ પણ એક કરેલા હોય તો તમે લોકો ભરી શકો છો. પાત્રતા અને માપદંડમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં તમે જે છે એનસીવીટી અથવા તો એસસીવીટીમાં સંસ્થામાંથી સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલા હોવો જોઈએ અને મેટ્રિક એટલે કે દસ પાસ કરેલું હોવું જોઈએ. વય મર્યાદામાં વાત કરીએ તો અઢારથી પચીસ વર્ષ વચ્ચેના યુવાનો જે છે એપ્લાય કરી શકે છે. ઉંમરમાં છૂટછાટ પણ આપેલી છે અહીંયા કેટેગરી વાઇઝ. ત્યાર પછી આપણે વાત કરીએ અરજી પ્રક્રિયા, તો આના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે તમારે એચસીએલની સાઇટ ઉપર જવાનું છે, જે આપણે લાસ્ટમાં બતાવશું. સાઇટ ઉપર જ્યાં બાદ તમારે અરજી ફોર્મ કાળજીપૂર્વક ભરવાનું રહેશે. ત્યાર પછી તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી આઈટીઆઈ અને દસના પ્રમાણપત્રોની વિગતો અને તેને પણ અપલોડ કરવાના રહેશે અને લાસ્ટમાં તમે સબમિટ કરી શકો છો. મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆત વીસ મેથી થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ બે જૂન બે હજાર પચીસ રાખેલ છે અને મેરિટ લિસ્ટની જાહેરાત હજી થવાની છે, હાલ કોઈ જાતની કરેલી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો કોઈ લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. પસંદગી પ્રક્રિયા ફક્ત મેરિટના આધારે કરવામાં આવશે, જેની ગણતરી આઈટીઆઈ અને ધોરણ દસ પાસમાં સરેરાશ ટકાવારીના ગુણનો ઉપયોગ કરીને કરવામાં આવશે. અંતિમ મેરિટ યાદી એક મુજબ પ્રકાશિત કરવામાં આવશે. એટલે કે પસંદગી પ્રક્રિયામાં ડાયરેક્ટ જે છે મેરિટ આધારિત રહેશે, કોઈ પણ લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂ રહેશે નહીં.
ત્યાર પછી વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટમાં, તો આઈટીઆઈ પ્રમાણપત્ર અને માર્કશીટ છે, દસમા ધોરણનું પ્રમાણપત્ર છે, નિવાસ પ્રમાણપત્ર છે, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, બાકી આધાર કાર્ડ અને ફોટોગ્રાફ. હવે એચસીએલમાં એપ્રેન્ટિસ તરીકે શા માટે જોડાવવું તેના પણ ફાયદા તમને અહીંયા આપેલા છે, જે તમે લોકો જોઈ શકો છો. અને ત્યાર પછી મુખ્ય બાબત કે ભાઈ, આપણે એપ્લાય ક્યાંથી કરવાનું રહેશે? તો એપ્લાય કરવા તમારે આવી જવાનું છે apprentice apprentice India dot government dot ઇનની site ઉપરથી. તો અહીંયા તમે એપ્લાય નાવમાંથી આપીને તમારું ફોર્મ ભરી શકો છો અને એપ્લાય કરી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.